કેમ છે વિસાવદર? તમારા માટે ઓફર આવી ગઈ છે.
શું છે ઓફર, બાપુ?
તમે નતા કહેતા સેમસંગની ઓફર આવી ગઈ છે? કસ્ટમરને ઓફર આપો.
વાહ બાપુ વાહ! સેમસંગ લાવેલ છે એ પંદર, છ જીબી, એકસો અઠ્યાવીસ જીબી, અઢાર હજારનો ફોન પંદર હજાર પાંચસોમાં, પચીસો રૂપિયાનું રોકડું ડિસ્કાઉન્ટ. આઠ જીબી, એકસો અઠ્યાવીસ જીબી, ઓગણીસ હજાર પાંચસોના સોળ હજાર નવસો ને નવ્વાણું. આઠ જીબી, બસો છપ્પન જીબી, બાવીસ હજાર પાંચસોના ઓગણીસ હજાર નવસો ને નવ્વાણું. આ ત્રણ દિવસની ઓફર છે, શનિ, રવિ ને સોમ, ને સાથે મળશે sure gift, Bluetooth hand free. તમે કેની રાહ જોઈ રહ્યા છો? આજે જ મુલાકાત લ્યો સંજરી મોબાઈલ, વિસાવદર. મોબાઈલ નંબર ચોરાણું બે સાસઠ ઓગણએંસી ચાર નવ્વાણું. ઉધાર ચાલુ છે, પૈસાની કોઈ ચિંતા નથી.